બાળકો, આ વાર્તા ચંપકના જંગલની છે. ચંપકના જંગલમાં એક શિયાળ તેના મિત્રો સાથે રહેતો હતો. ઉનાળાનો મહિનો હતો. અતિશય ગરમીને કારણે ચંપકના જંગલની નદીઓ અને તળાવો સુકાઈ ગયા હતા. એક દિવસની વાત છે કે શિયાળ સવારથી આજુબાજુ ફરતું હતું. ફરતા ફરતા બપોર થઈ ગઈ હતી. બપોરની ગરમીને કારણે શિયાળને ખૂબ તરસ લાગી હતી. તે અહીં તહીં ભટકવા લાગી. પાણીની શોધ ઘણા સમય પછી તેને એક નદી દેખાઈ. પાણી ભરેલી નદી જોઈને શિયાળ નદી તરફ દોડ્યો અને શિયાળનું હૃદય ભરાઈ ગયું ત્યાં સુધી પાણી પીધું. હવે શિયાળની તરસ છીપાઈ ગઈ. પણ એ પછી તેણે વિચાર્યું, કેમ નદીમાં નહાવું જોઈએ? બહુ ગરમી છે. હું નાહીશ તો શરીરને પણ આરામ મળશે. ત્યારે જ શિયાળના મનમાં પ્રશ્ન આવ્યો કે શું આ નદી ઊંડી છે? તે વિચારી રહ્યો હતો કે ત્યારે જ તેની નજર નદી કિનારે નજીકમાં ઊભેલા ઊંટ પર પડી.